તો Ahmedabad માં આજે પણ 500 ને 1000ના દરની ચલણી નોટ બદલવાને લઈને લોકોનો બેંકોમાં ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં ઓઢવના એસ્ટેટ વિસ્તારમાં આવેલી એસબીઆઈ બેંક હોબાળા બાદ આખરે શરૂ થઈ છે. બેંકો સવારે 8થી રાત્રે 8 વાગ્યા સુધી ખુલ્લી રહેશે તેવી જાહેરાત થઈ છે, જેથી લોકો વહેલી સવારથી બેંકની બહાર નાણાં ઉપાડવા માટે પહોંચી ગયા હતા. જોકે બેંકો શરૂ ન થતા ખાતેદારોમાં રોષ જોવા મળ્યો. બેંક બહાર હોબાળાને લઈને પોલીસ દોડી આવી હતી તેમજ મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો. જોકે નિયત સમય 10 વાગે બેંક શરૂ થતા લોકોએ જૂની ચલણી નોટ બદલાવી હતી. તો ઓઢવ એસ્ટેટ વિસ્તારમાં એસબીઆઈ બેંક બહાર વહેલી સવારથી લોકો કતાર લગાવીને ઊભા રહી ગયા હતા. જોકે બેંકની બહાર લોકોએ હોબાળો મચાવ્યો હતો. જોકે 10 વાગ્યાના સમયમાં બેંક શરૂ થઈ ગઈ હતી અને ત્યારબાદ લોકોએ જૂની ચલણી નોટ બદલાવી હતી. તો ઓઢવથી મલ્હાર વોરાને અમારી સાથે ઘોડાસરથી અમારા સહયોગી ઝલક ધ્યારુ જોડાઈ ગયા છે. મલ્હાર, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે જે રીતે સવારથી કતાર લગાવીને લોકો ઊભા છે અને ત્યાં હોબાળો પણ થયો છે એવા સમાચાર મળ્યા છે, હાલ કેવી પરિસ્થિતિ છે ત્યાં?
જી, ચોક્કસથી જે પ્રકારે ભારતીય બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી કે આગામી 4 દિવસ સુધી તમામ રાષ્ટ્રીય અને બિનરાષ્ટ્રીય જે બેંકો છે, જે સરકારી અને અર્ધ સરકારી બેંકો છે, તે તમામે તમામ બેંકો સવારના 8થી લઈને રાતના 8 સુધી ચાલુ રહેશે, જેને કારણે મોટી સંખ્યામાં લોકો પોતાની નોટો બદલાવે છે, જૂની 500 ને 1000ની જે નોટો બદલાવા માટે આવી પહોંચ્યા. આપ જોઈ શકો છો મારી પાછળ કે વહેલી સવારથી લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો સવારથી જ અહીંયા આગળ ઓઢવના એસ્ટેટ વિસ્તારમાં એસબીઆઈ બેંકની પાછળ લાઈનો લગાવીને ઊભા છે. બેંક સવારે 8 વાગે શરૂ થવાથી નોકરિયાત વર્ગ વધુ છે. લોકો નોકરિયાતના સમયે પહોંચવા માંગતા હતા કે જેમ બને એમ જલ્દી તાત્કાલિક ધોરણે બેંકમાંથી નાણાં મળે અને નાણાં લઈને તેઓ પોતાના નોકરી વ્યવસાય સાથે જોડાય, પરંતુ બેંકના કર્મચારીઓ પોતાની મનમાની કરીને જે સમયસર જે પહોંચવાનું હતું 8 વાગ્યાની જગ્યાએ તેઓએ 10 વાગે પણ બેંક શરૂ ન કરી હતી. ક્યાંક ને ક્યાંક તેઓએ 10:45ની આસપાસ બેંક શરૂ કરી હતી, જેના કારણે જે અહીંયા જે ખાતેદારો હતા, જે વહેલી સવારથી લાઈન લગાવીને ઊભા હતા, તેમની અંદર રોષ ભભૂકી ઉઠ્યો, તેઓ ભારે હોબાળો મચાવ્યો હતો. જોકે બેંકને કોઈ નુકસાન ન પહોંચે તે માટે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક પોલીસ પણ તુરંત બેંક પાસે આવી પહોંચી હતી અને જે ખાતેદારો જે લાઇનમાં ઊભા હતા તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, તેમને શાંતિ જાળવવાનો પ્રયત્ન કર્યો હતો અને પોલીસના સમજાવવા બાદ તમામે તમામ ખાતેદારો શાંતિથી ઊભા રહ્યા હતા. તેમ છતાં પણ જે કર્મચારીઓ છે, બેંકના કર્મચારીઓ, તેમનું પેટનું પાણી નહોતું હલ્યું. શરૂઆતમાં તબક્કામાં તેમણે 1થી 5 જેટલા ખાતેદારોને અંદર બોલાવીને પૈસા આપવાની વાત કરી હતી, પરંતુ મોટી સંખ્યામાં ભીડ હોવાના કારણે પોલીસે સમગ્ર મામલે હસ્તક્ષેપ કરીને બેંકના અધિકારીઓને જણાવ્યું હતું કે એક સાથે 10-10 વ્યક્તિઓને અંદર બોલાવો, જેથી જે મોટી લાઈન લાગી છે 1થી 2 કિલોમીટર જેટલી, તે લાઈનમાં પણ ઘટાડો થઈ શકે.
જી બિલકુલ, એટલે કે ઓઢવમાં આપણે દેખી શકીએ છીએ કે બેંકમાં કર્મચારીને, જે બેંકના કર્મચારી છે તેમની મનમાનીના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ઘોડાસરથી અમારા સંવાદદાતા ઝલક જોડાયા છે. ઝલક, ત્યાં કેવી પરિસ્થિતિ છે?
જી હિના, 500 અને જે 1000ના દરની ચલણની નોટો રદ થયા બાદ 2 દિવસ બાદ એટીએમ આજે ચાલુ કરવામાં આવ્યું છે. આજે એટીએમ ચાલુ થશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ જે આ ઘોડાસર વિસ્તારમાં આવેલી બેંક ઓફ બરોડાની બ્રાન્ચ છે તે બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં એટીએમ ચાલુ થયું નથી, જેને કારણે જે લોકો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો એક બાજુ એટીએમ ચાલુ નથી અને બીજી બાજુ જે બેંક છે તે બેંકમાં પૈસા ભરવા માટે લાંબી કતારો જોવા મળી રહી છે, જેને કારણે જે લોકો છે તે લોકોમાં હાલાકી રોષનો જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા જે દાવા કરવામાં આવ્યા છે તે દાવા પોકળ થયા છે, તેઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સત્વરે જે એટીએમ છે તે એટીએમ ચાલુ કરવાની લોકો માંગ કરી રહ્યા છે. આપનું નામ? ઇન્દ્રવદનભાઈ, શું કહેશો, એટીએમ બંધ છે, બેંકમાં લાઈન છે?
એટીએમ બંધ છે, બેંકમાં એક જ કાઉન્ટર ચાલે છે, કેશ કાઉન્ટર એક જ ચાલે છે અને બીજું નોટ બદલી કરવાનું કાઉન્ટર પણ એક ચાલે છે, એટલે અમારે બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે.
જી, આપનું નામ?
જસ્મીન વાલાની.
જસ્મીનભાઈ, શું કહેશો, એટીએમ બંધ છે?
એટીએમ બંધ છે, બેંકમાં બધા જો પૈસા માટે આવીએ છીએ તો 20,000થી ઓછા જ આપે છે, 20,000 જ આપે છે, 20 2,000 જ આપી રહ્યા છે જો કે. અને કેશ કાઉન્ટર પણ એક જ ચાલુ છે અને પૈસા લેવા અત્યારે.
જી, આપનું નામ?
મિસ્ટર સચિન.
સચિનભાઈ, એટીએમ ચાલુ કરવાનું આજે વાત કરવામાં આવી હતી, પરંતુ ચાલુ નથી, શું કહેશો?
સવારે 9 વાગ્યાથી અહીંયા ઊભા છે, કંઈ રિએક્શન લેતા નહીં. આમાં પબ્લિક બહુ ભડકી છે. એ અંદર જે કાઉન્ટરમેન છે એ પણ બહુ ઢીલા છે. વધારે વધારે, હા, વધારે કામ કરતા નહીં છે જલ્દી, હા.
જી, તમે જોયું તે રીતે જે બેંક ઓફ બરોડાની ઘોડાસરની શાખા છે તે ઘોડાસરની શાખામાં વહેલી સવારથી લોકો આવી ગયા છે, પરંતુ એટીએમ બંધ છે. એટીએમ બંધ હોવાને કારણે લોકો લાઇનમાં ઊભા છે અને પૈસા લઈ રહ્યા છે, પરંતુ લાંબી લાઇન હોવાને કારણે તેમાં રોષ જોવા મળી રહ્યો છે.
જી ઝલક, જે રીતે પબ્લિકમાંથી જણાવ્યું કે એક જ સેન્ટર છે એટીએમનું, તો આ એટીએમ જે બંધ છે, શું કોઈ ખબર પડી રહી છે કે ક્યાર સુધીમાં શરૂ થશે?
જી. જી, જે બેંકના સૂત્રોનું માનીએ તો હાલ એટીએમમાં કેશ ભરાઈ શકી નથી અને તેને કારણે એટીએમ બંધ છે. એટીએમ ચાલુ કરવાના પ્રયત્નો ચાલુ છે અને બપોર સુધીમાં એટીએમ ચાલુ થાય તેવી શક્યતા છે. જી.
જી બિલકુલ. મલ્હાર, તમારી સાથે જોડાઈશ ને તમને પૂછવા માંગીશ કે ઘોડાસરમાં આ પરિસ્થિતિ છે કે એક જ એટીએમનું સેન્ટર છે ને એ પણ બંધ છે, ત્યાં કેવી પરિસ્થિતિ છે ઓઢવમાં?
જી, ઓઢવની જો વાત કરવામાં આવે તો અહીંયા આગળ ખૂબ જ સામાન્ય પગલું જોવા મળી રહી છે. ખાસ કરીને એસ્ટેટ વિભાગની અંદર જે કામ કરતા કર્મચારીઓ છે તેઓ પોતાની નોકરીઓ છોડીને કાં તો પોતાના પરિવારને લઈને બેંક ખાતે મોકલી રહ્યા છે, કારણ કે એટીએમની જો વાત કરવામાં આવે તો એટીએમમાં હજુ સુધી અહીંયા આગળ કેશ પહોંચ્યું જ નથી, તો પછી શરૂ થવાની તો બહુ દૂરની વાત જોવા મળી રહી છે.
જી
બીજું કે જે પ્રકારે આ એસ્ટેટ વિસ્તાર છે, અહીંયા આગળ લોકોનો 7 કે 10 તારીખે પગાર થતો હોય છે. ગઈકાલે 10 તારીખ ગઈ એટલે વ્યવહારિક છે કે લોકોના ખાતામાં પગાર આવ્યો હશે. લોકોને ઘર ખર્ચી માટે પગારની જરૂરત છે, નાણાંની જરૂરત છે. તે પ્રકારે સરકારે પણ 500 ને હજારની નોટો પરત ખેંચી છે. લોકો પાસે હવે પૈસા ઘરમાં વાપરવાના નથી અને આ એક ગરીબ અને મધ્યમ વર્ગની લોકો અહીંયા આગળ રહે છે કે જે લોકોનું પોતાનું ગુજરાન ચલાવવા માટે ભારે મહેનતો ઉઠાવતા હોય છે અને તેવા સમયે જો બેંકના જે કર્મચારીઓ છે સમયસર આ લોકોને નાણાં ન આપી શકતા હોય તો તેમની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ સામે જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, મોટી કતારમાં લોકો વહેલી સવારમાં કડકડતી ઠંડીની અંદર જ આવી પહોંચ્યા હતા, પોતાના બાળકોને લઈને આવ્યા હતા. કેટલાક એવા નોકરિયાત વર્ગ હતા જે સવારે ટિફિન સાથે નોકરી જવા નીકળ્યા હતા. તેઓને આશા હતી કે 9 વાગ્યા સુધીમાં તેઓને નાણાં મળી જશે, પરંતુ નાણાં ન મળતા તેઓ અહીંયા આગળ જો ઉભા રહ્યા છે, તેઓ અહીંયા આગળ ટિફિન ખાઈ રહ્યા છે. એટલે જે પ્રકારે બેંકોની જે મનમાની, જે કર્મચારીઓની લાપરવાહી સામે આવી રહી છે, તેના કારણે સામાન્ય પ્રજાને બહુ જ હાલાકી ભોગવવી પડી રહી છે.
જી બિલકુલ. મલ્હાર અને ઝલક, આપ બંનેનો સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.